અરવલ્લી જિલ્લાના malpurમાં ભૂદેવોએ મહાદેવની પૂજા અર્ચના કરી. છેલ્લા કેટલા સમયથી વરસાદ ખેંચાતા આજરોજ રક્ષેશ્વર મહાદેવ ખાતે વૈદિક ભૂદેવો દ્વારા જપાત્મક યજ્ઞ કરવામાં આવ્યું અને સાથે સાથે ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે પર્જન્ય વૃષ્ટિના મંત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. મહાદેવને જળાભિષેક કરવામાં આવ્યો. છેલ્લા કેટલા સમયથી વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે, ત્યારે ભૂદેવો દ્વારા ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા મંત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. Bureau chief Rakesh Jhala, Malpur.
Mahadev કી જય. આજ રોજ આ malpur ગામના વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્ર રાજાને પ્રસન્ન કરવા માટે વરસાદ માટે ભગવાન શિવજીને રીઝવવામાં આવે છે અને જે ખેડૂતોના માટે આ વરસાદ થોડો ખેંચાતા આ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રો દ્વારા જે કંઈ જપ યજ્ઞ કરવામાં આવે છે એનાથી ઇન્દ્ર રાજા પ્રસન્ન થઈ ખેડૂતોને એનો લાભ થાય એ માટે આજે રક્ષેશ્વર દાદાના સાનિધ્યની અંદર આ બ્રાહ્મણો દ્વારા જપ યજ્ઞ કરવામાં આવે છે.